બતાવ્યું છે. પુષ્પ વાટિકામાં આપણે જોયું કે વિશ્વામિત્ર ઉઠે એના પહેલા રામ અને લક્ષ્મણ ઉઠી જાય છે અને રાત્રે સુવે ત્યારે રામ અને લક્ષ્મણ વિશ્વામિત્ર બાપજીના પગ દબાવે છે, ચરણ સેવા કરે છે. જગતનો જગદીશ્વર પરબ્રહ્મ પરમાત્મા, એ પણ ગુરુનું કેટલું મહત્વ. રામકૃષ્ણ સે કોણ બડા, ઉન્હોને ભી ગુરુ કીન કબીર કહે છે. પણ ગુરુને ક્યારેક આપણે આપણા આપણા અપવિત્ર કે અથવા તો આપણા ઝાંખા ચશ્માથી જ્યારે જોઈએ ત્યારે એમાંય પણ આપણને જ્યારે શંકા, સદગુરુમાં જ્યારે તમને શંકા અને કુશંકા ઊભી થાય છે ત્યારે સમજવાનું કે સત્યાનાશ નજીક છે. એને તમે ચર્મચક્ષુથી ન જોવો. આપણી સાથે બેસે, આપણી સાથે ઉઠે, આપણી સાથે વાત કરે, આપણી સાથે ભોજન કરે, એટલે આપણને એમ થાય કે આપણી જેમ જ છે ને બધું, આપણી જેમ નથી હોતું. એની ભૂમિકા કંઈક જુદી હોય છે, એની ભૂમિકા જુદી હોય છે. તો જ મારો રામ બોલે કે અભિમાન રહિત થઈને ગુરુના ચરણની સેવા ત્રીજી ભક્તિ છે. અભિમાન રહિત થઈને કોઈ પણ આપણો સદગુરુ હોય એ તમને હાજી નાજી તાજી કરે ત્યાં સુધી બહુ મજા નહીં, પણ જ્યારે તમને તમારી ઉપર ક્રોધિત થાય, તમને ટુકારો દે, તમને ન કહેવાના બે શબ્દ કડવા કહે ને ત્યારે સમજવાનું હોશિયાર છોકરો હોય ને એને જ શિક્ષક વધારે દંડ કરે છે, કારણ કે એને ખબર છે કે આ પરિણામ લાવશે. તમારામાં એમાં એને કંઈક દેખાય ત્યારે એ બસ પછી વળગોળ થઈ જાય છે. કેટલી કેટલી મોટી વાતો આવી છે. આપણી પેલી આરતી ગાઈએ છીએ ને આપણે બધા સાથે મળીને, અગિયારસ છે, ગુરુની આરતી ગાઈએ. આરતી કરું મારા હરિગુરુ સંત, છોડાવ્યા સર્વે ફંદ, સદગુરુ દેવની આરતી. માનસિક રીતે ગુરુની આરતી ઉતારો. તમારા જે ગુરુ જે સંપ્રદાયમાં જેમાં તમે માનતા હોય, જ્યાં બી તમારા ગુરુ હોય આછા પાતળા, એ ગુરુની સેવા કરો. શું કરશે ગુરુ? આ એક પદ ઉપરથી આપણને ખબર પડી જાય કે મારો ગુરુ શું કરે.
આરતી
કરું મારા હરિ ગુરુ રામ સંત,
હરિ ગુરુ સંત છોડાયા સર્વે બંધ, ચોરાસી ના બંધ, હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની આરતી. આરતી ઉતારી લવ વારણા.